તો ગાંડી થઈ જઈશ.
મારે એ જોઈએ છે. એટલે બીજું શું જોઈએ તારે? અવાજ કાઢ, ચાલ, પૈસે કી કોઈ કમી નહીં હે. અરે, તું જે રસ્તે જઈશ ત્યાં સો સોની નોટો બિછાવી દઈશ અને તું ચાલી જઈશ પછી બધી પાછી ઉઠાવી લઈશ.
અને પીયુ, તમે પાણીપુરી વાળા પાસે મને ચીપકીને કેમ ઊભા હતા?
હા. એટલે પણ હું દૂર ઊભો રહું તો મારો વારો જ નહોતો આવતો યાર.
ઓકે.
देखो सोनिया, शांति, इधर आओ.
હા.
हमारा गुजराती लोग का एक रिवाज है, सब धमाचकड़ी तूफान मस्ती घर के बाहर करने का, घर में आके डाया डमरा हो जाने का.
What is ડાયા ડમરા?
हस्बैंड.
ઓહ.
नहीं तो वो डाकण सुन लेती है.
ડાકણ?
वाइफ.
ઓકે.
પ્રોફેસર.
ये देखा, डाकण घर में नहीं है तो भी आवाज आता है, પ્રોફેસર.
નો નો નો, ડાકણ तो आपके पीछे खड़ी है.
એ, તું ઘરમાં છે?
હાય ડાકણ.
હાય વાંદરી.
હેલો.
પછી ખુશ થાય.
રાજકોટમાં રહેતી મારી ફ્રેન્ડ છે ને બકુલા, એનો ભાઈ છે.
ઓ, બકુલાનો ભાઈ છે. તારો કોણ છે, બોલ ને.
મારો ઓલમોસ્ટ ભાઈ જેવો જ છે.
ઓલમોસ્ટ ભાઈ એટલે શું, અડધી રાખડી બાંધે છે?
જો સાંભળો, એને ટીવી સિરિયલમાં કામ કરવું છે.
હા.
એટલે એણે એનું નામ બદલીને રાજુ રાખ્યું છે, રાજુ જોહર.
અરે, શું મને ટોપીઓ પહેરાવે તું? ક્યારેક રાજુ ને ક્યારેક બાબુને રાજુ જોહર. તું શું મને બેવકૂફ સમજે છે?
મોઢા પર હા કઈ રીતે પાડું?
રસીલે તેરે.
જેપી.
હા, બોલો.
અરે, ફોન નથી સંભળાતો?
હું ચેક કરતો તો, તને નથી સંભળાતો એમ.
હું કામ કરું છું ને.
પણ તમે કામ કરો તો અમે શું અહીંયા નવરા બેઠા છીએ?
ઉપાડો.
ઉપાડો. જેટલી વાર ફોન વાગે મારે દોડી દોડીને ફોન ઉપાડવાના.
હા.
હા, અને આમાં દર અડધા કલાકે તારી માના ફોન આવે છે, "એ, મારી બેબી મજામાં? મારી બેબી મજામાં?" એટલે પણ અડધા અડધા કલાકે બેબીને શું થાય સાલીને યાર? ક્યાં ગઈ, ક્યાં લુચ્ચી આશ?
એ!
એની જાતને પાછળ જ ઊભી.
ઓ, રેવા દો.
હમ.
કાંદાનો ભાવ તો કેટલીય વાર ઉચકાયો, પણ તમારો ભાવ ક્યારે ઉચકાયો નથી.
નહીં ઉંચકાય. પરણ્યા પછી પુરુષોના ભાવ જ ગગડી જાય. અરે, કડકડતી નોટ જેવો પુરુષ પરચુરણ જેવો થઈ જાય.
અરે, એ તો જેવો પુરુષ.
હમ.
હોશિયાર પુરુષ જ સારો વર બની શકે છે.
ડોબી, હોશિયાર પુરુષો પરણતા જ નથી.
રેવા દો ને, આ લગન પહેલા તો કેવા લટુડા વેડા કરતા હતા.
હમ.
જો અલકા, હું તને રાણીની જેમ રાખીશ.
આ તો રાખીશ, પહેલા મને રાજા તો બનવા દે. ક્યાં ગઈ ચિઠ્ઠી? શું લખ્યું સાલે, કોને ખબર હોશિયારીમાંથી.
હું આજે રસોઈ બનાવવાની નથી, બહાર જમી લેજો.
બોલો, ભૂલ આપે છે મને, રસોઈ બનાવવાની નથી. એ નહીં બનાવે. એ તું બંધ કર રસોઈ બનાવવાનું તો મહેરબાની થાય. તને આવડે શું ડોબી?
જુઠ્ઠાડી પરણીને આવીને ત્યારે મને કહે કે મને 150 વાનગી બનાવતા આવડે છે. ધીમે ધીમે ખબર પડી, બધી સાલી કોબીની જ આઈટમો આને આવડે છે. બોલો, નો લાગે છે હાથી ના.
અલકા, આ શું છે?
હાથી.
Very good. હાથીના પગ દેખાય છે?
હા.
હાથીની સૂંઢ દેખાય છે?
હા.
હાથીના શિંગડા દેખાય છે?
શિંગડા વાળો હાથી?
યસ.
આ તો મેં પણ નથી જોયો. મને બતાવો, હાથીને શિંગડા ક્યાં હોય?
Look at this.
એની માને આ દાંત છે, શિંગડા નથી, દાંત છે.
મારી મેથડ છે.
તું મને ચેલેન્જ આપે છે?
हाँ, हमसे पंगा मत लेना प्रोफेसर, क्योंकि हमसे जो टकराएगा उसका गाबा निकल जाएगा।
પ્રેક્ટિસ કરતો હતો વાલી, પ્રેક્ટિસ. આવતીકાલે એક ગુજરાતી સિરિયલમાં મારે પાત્ર ભજવવાનું છે, એના ડાયલોગ બોલતો હતો.
ઢોંગી, લબાડ, કપટી, લફરેબાજ.
તું પણ ફાઇન બોલે, ટ્રાય કર.
એ નફ્ફટ છો તમે, સાવ નફ્ફટ છો.
હા, એ મને ખ્યાલ છે.
એ ચૂપ રહેજો, નહીં તારે ચોડી દઈશ.
ચોડી એટલે શું કરવું થાય? આના લાફા દૂરથી વાગે, રમખોર બોલવું છે.
ચૂપ!
સોરી.
ના ના, એ લાજ શરમ સાવ નેવે મૂકી છે. આ જવાન જો દીકરાની સામે દારૂ પીને લવારા કરો છો તે શરમ નથી આવતી?
તું સીધી ઊભી રહે, હાલ્યા નહીં કર.
ના ના, મેં તમને પ્રેમ નથી આપ્યો, પણ તમે મને પરણીને શું આપ્યું એ બોલો ને.
આ શું રોજ પૂછ્યા કરવાનું? શું આપ્યું, શું આપ્યું?
બોલો.
આ કોણે આપ્યું?
ખબરદાર, મારી મમ્મીને વચ્ચે નહીં લાવતા.
હું લાવતો જ નથી, એ જાડી જ ગમે ત્યાંથી ઘૂસે જ. મારે તો તારી માને આપણા લગ્નમાં નહોતી બોલાવી. જા સાલી કેટરરની પાછળ પાછળ આવી, મને એમ કે પૂરી વણવા વાળી બાઈ છે. લોહી પી ગઈ તારી મમ્મી, મારું લોહી પી ગઈ છે.
આ કેમ?
અરે શું કેમ? રોજ સવાર પડે ને તારી માં આવીને આપણા ઘરમાં બેસી જાય.
આવે જ ને, રોજ જ આવે, એનો જીવ બળે છે.
શું કામ?
રોજ મને કે છે, બેબી તું ખુલ્લી આંખે કૂવામાં પડી.
તું કુવામાં પડી જ?
હા, એ પણ પાણી વગરના, ટોટલ યુઝલેસ.
બસ અલકા, તું યુઝલેસ, તારી માં યુઝલેસ.
એ
સોરી.
આ શું કર્યું તમે?
અને આ કવિતા કહેવાય? હું આવી દિવસની 10,000 કવિતાઓ લખું.
આ લખો, બોલો.
આ તો હમણાં હમણાં તને સંભળાવ. આ સાલી કવિતા ઓટલો ને ગોટલો ને આ બા, તમારા રસોડાનો હું પાટલો છું, તમે છો અથાણું તો હું બાટલો છું. કેવી લાગી?
રાજુ જેવી મજા નથી.
હું મજા નથી, બધી મજા કાઢી નાખી.
અને તમે ચોપડી નહીં, મારું દિલ ચીરી નાખ્યું.
તું ચૂપ રે ને તો તમને બંનેને હું ચીરી.
રાજુ.
બંધ કર રાજુ રાજુ, બંનેને ચીરી નાખીશ. અરે સાલી હદ હોય, ઘર મારું, બૈરી મારી, હરામખોર સ્ટેશનરી પણ મારી જ વાપરે છે.
તને હસવું આવે છે?
રડું છું.
એટલે પણ રડવાની એક સ્ટાઇલ પકડી રાખ ને.